સુરતના સરથાણા અને કાપોદ્રામાં ખાડીપુરની સ્થિતિ સર્જાઈ છે, તો પૂરગ્રસ્ત લોકો મદદે ધારાસભ્ય કુમાર કાનાણી આવ્યા હતા અને તેઓને પાલિકાની કામગીરી નિષ્ફળ હોવાનું જણાવ્યું હતું. પાલિકાની ઇમરજન્સી વ્યવસ્થા ખાડે ગઈ હોવાનો પણ આક્ષેપ કર્યો હતો. ધારાસભ્ય કાનાણીએ જણાવ્યું હતું કે 2 દિવસથી પડી રહેલા વરસાદને લઈ અનેક વિસ્તારોમાં પાણીમાં ગરકાવ થયા છે, તો ધારાસભ્ય કુમારભાઈ કાનાણી કમર સુધીના પાણીમાં સ્થિતિનો તાગ મેળવ્યા પહોંચ્યા હતા અને સાથે ધારાસભ્યએ પૂરગ્રસ્ત લોકોને મદદ પણ કરી હતી. ધારાસભ્ય કાનાણી સિવાણા સરથાણા બીઆરટીએસ રોડ પર પહોંચ્યા હતા અને ફાયર તથા પાલિકા અધિકારીઓને સૂચના આપી હતી, તો સાથે અસરગ્રસ્ત વિસ્તારોમાં લોકોને રેસ્ક્યુ કરવા અને જમવાની વ્યવસ્થા કરવા સૂચના અપાઈ હતી.
પ્રી મોન્સૂન કામગીરીની અંદર સુરત શહેરની અંદર જે વરસાદી ગટરનું નેટવર્ક છે એ મને લાગે છે કે ગુજરાતના કોઈ શહેરમાં ન હોય એવું છે, પરંતુ એક વાતની કમી ચોક્કસ દેખાય છે, એ છે ઇમરજન્સી ટીમો. જે સુરત મહાનગરપાલિકાની ઇમરજન્સી ટીમો હોય કે વરસાદ થયા પછી રોડ પર આવવું, ફિલ્ડમાં જવું, ડ્રેનેજના ઢાંકણ હોય, સ્ટોર્મ ડ્રેનેજના ઢાંકણ હોય તે ખુલ્લા કરવા, સફાઈ કરવી, એ ટીમો ક્યાંય નજરે ના પડી. એટલા માટે મને એવું લાગે છે ઇમરજન્સી ટીમોની જે વ્યવસ્થા થઈ હોય એનો ચોક્કસ અભાવ દેખાઈ રહ્યો છે.